દેવગઢ બારીયા તાલુકાના કોળીના પુવાડા ગામના લોકો દ્વારા ગ્રામ પંચાયત ખાતે વિરોધ નોંધાવ્યો દેવગઢ બારીયા તાલુકાના કોળીના પુવાડા ગ્રામ પંચાયત ખાતે સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો છે ગ્રામજનોનું કહેવું છે કે પંચાયતમાં સત્તાવાર રીતે મહિલા સરપંચ પસંદ થયેલી હોવા છતાં વાસ્તવિક સત્તા તેમના પતિ ચલાવે છે ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે પંચાયતના રોજિંદા સરકારી દસ્તાવેજો સામેલ ગીત જોવા મળે છે અને સરપંચના નામે માત્ર ઔપચારિકતા જ હાથ ધરાય છે આ નોંધપાત્ર વિરોધ દરમિયાન ગ્રામજનો દ્વારા સરપંચની માટે સત્તાની તમામ જવાબદારીઓ પતિ દ્વારા સંભાળવાના ખુલ્લા આરોપ મુકાયા છે તેમનો દાવો છે કે મૂળભૂત સુવિધાઓ શૌચાલય નિવાસ પીવાનું પાણી રસ્તા કુવાના કામો સરકાર તરફથી મંજૂર હોવા છતાં સમયસર ને યોગ્ય રીતે અમલમાં મુકાતા નથી ગામ લોકોના આક્ષેપ પ્રમાણે પતિ જો રાષ્ટ્રીય કાગળ ઉપર સહી કરતો હોવાનો કબૂલાત પણ આવ્યું છે તેમજ ફરિયાદની રજૂઆત માટે ગયેલા લોકોને વર્તનનો સામનો કરવો પડ્યો આ મુદ્દે સ્થાનિક જૂથોને અને સ્થાનિક વહીવટી તંત્ર વહીવટીતંત્ર અધિકારીઓ સમક્ષ યોગ્ય તપાસ અને પગલા લેવામાં આવે તેવી અપેક્ષા ધરાવી છે આ પ્રસંગે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની કાર્યપદ્ધતિ ને મહિલાઓના હિતોમાં સચા પ્રશાસનનો અભાવ મુદ્દે વિસ્તૃત ચર્ચા શરૂ થઈ છે હું કોળીના પુવાણા પંચાયતમાં ડેપ્યુટી સરપંચ છું હવે ગ્રામસભા થાય તો અડધો કલાક કે પહેલાં મને કહેવામાં આવે છે તો હું મારા ગામના બધા માણસોને કેવી રીતે જાણ કરું અને પછી ગ્રામજનોને ખબર પડે તો મારી જોડે ઝઘડા કરે છે અને મને કહે છે કે તમે ગ્રામસભા આવે તો અમને કહેતા કેમ નહીં અને સરપંચને પહેલા એક બે દિવસ પહેલાં જાણ કરવું જોઈએ શું એજન્ટ આપવામાં આવે છે તમને અમને કઈ કેતા નહીં કે સાનો ઠરાવ મુક્યો છે કે શું કામગીરી નું ગ્રામ સભા છે એવું કઈ કેતા નહીં બસમાં એવું છે કે હું કોળીના પુવાડાનો વતની છું અમારા નવ જણના નામ મને યાદ નથી બે જણના યાદ છે હિંમત બલુ ને માવસિંગ મગન મારા પપ્પા તો ગુજરી ગયા તાલુકાના ચક્કર કાપી કાપીને બરાબર જયારે અમે તાલુકામાં જઈએ તો અમને એમ કે છે કે બે હપ્તા નાખ્યા પછી એમ કે છે કે તમારું મકાન નહીં થાય તમારું મકાન ડુપ્લિકેશનમાં આવે છે તમે અગાઉ બીજા લાભ લીધેલા છો એટલે તમે આ ખોટું રીતના તમે પાસ કર્યું છે એમ તો તાલુકા વાળાને એમ કીધું કે તમે જયારે પાસ કરીને તમે આપ્યું ત્યારે તમે જોયું નતું ઓનલાઈન કે અમને આગળ લાભ મળી ચુક્યા છે તો તમે પાસ કેવી રીતના કર્યા બે હપ્તા કેવી રીતના નાખ્યા તો કે એ તમારે સરપંચને પૂછવાનું અમે સરપંચને ફોન કર્યો સરપંચ આયા નહીં સરપંચ એમ કે એ અમારી જવાબદારી નથી એ તાલુકાની જવાબદારી એવી એવું કહેવા માંગે છે એવા અમારા નવ વ્યક્તિ છે જે અત્યાર સુધી મારું મકાન અધૂરું છે સાત વર્ષ થયા છે એ હા તમારી જોડે એટલે મને કીધું કે મહારાજ રૂશન કાર્ડ લાવ્યા આધાર કાર્ડ લાવ્યા રૂન કાર્ડ લાવ્યા હા એમ એમને આ લીધું એટલે એમને દાખલો તૈયાર કર્યો પછી દાખલો તૈયાર કરીને મારા હાથમાં ને આવ્યો એટલે મહારાજ બસો રૂપિયા થશે એમ એટલે પછી મારી બસો હું ત્યાં નહીં

હવે અમુકને એક હપ્તો નખાયો અમુકને બે નખાયા પછી તલાટી એ તે વખત તલાટી મારે કોર બંદર ન હતો તો કે હું આવા ડુપ્લિકેશન હવે એમની સહી આવતી લીધેલા એમ ચેકલિસ્ટમાં તો કે હું આ ડુપ્લિકેશનવાળી સહી નહીં કરું ને તમને મળી આવાસ્યો બે હપ્તા મળતા એમને પેલો પેલા લાલાભાઈ સર એ ટાઈમમાં એ ટાઈમ લાલાભાઈ પપ્પા ને મળ્યું હોય તો ખબર નઈ મળે યાદી અમારી કંઈ યાદી હોય ને